નમસ્કાર મિત્રો, Krushi Gujarat યુટ્યુબ ચેનલમાં હું અશોક ભીમાણી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું બારડોલીની અંદર સ્વરાજ આશ્રમમાં આવેલો છું કે જ્યાં આજ તમને એક એવા વ્યક્તિની મુલાકાત કરાવીશ, નિરંજના બાની, કે જે કહેવાય ને કે વર્ષોથી આ આશ્રમમાં, આ આશ્રમ જ એમની જન્મભૂમિ છે અને રહેલા રહે છે. અને સરદાર સાહેબની મતલબ કે એમનું બાળપણ જે છે એ બાળપણના એ સમયમાં સરદાર સાહેબની સાથે પણ રહેલા બહુ ઘણો સમય. તો આપણે એમનો આખો ઇતિહાસની ચર્ચા કરશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો નમસ્કાર બા,
નમસ્તે.
પહેલાં તો અમારા દર્શક મિત્રોને તમારો પરિચય આપો.
નિરંજના કલાર્થી. આ સ્વરાજ આશ્રમમાં જ મારો જન્મ થયેલો અને ઓગણીસો અઠ્યાવીસનો સત્યાગ્રહ વલ્લભભાઈ પટેલે અહીંયા કરેલો. છ જ મહિનામાં અહીંના એક અભણ બેને ઊભા થઈને, ભીખીબેને ઊભા થઈને કીધું કે વલ્લભભાઈ, તમે આ છ મહિનામાં તો એટલું સરસ નેતૃત્વ કર્યું આનું સત્યાગ્રહનું કે અમને એમ થાય છે કે તમને વલ્લભભાઈ હવે આજથી નહીં કહેવાના, અમે તમને સરદાર કહેવાના.
હમ હમ હમ
તો અહીંની ઓર ગામની બેન ભીખીબેન, એમણે વલ્લભભાઈ પટેલને સરદાર નામ આપ્યું અને ત્યારથી દર આ પ્રદેશે સરદારને આપ્યા.
હમ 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 બરોબર. એટલે સરદાર સાહેબ છે, સરદાર વલ્લભભાઈ પટેલ, એમનું જન્મસ્થળ કરમસદ, પરંતુ
એમનું જન્મસ્થળ તો કરમસદ, પણ
પણ સરદાર મતલબમાં અહીંથી બન્યા એવું કેવું છે તમારું બારડોલીથી?
હા હા મારે એવું કેવું છે કે વલ્લભ જન્મ્યો નડિયાદમાં કે વતનમાં, પણ સરદાર જન્મ્યા બારડોલીમાં, કેમ કે એમને અહીંયા નામ મળ્યું એટલા માટે બિરુદ મળ્યું સરદારનું.
હમ હા, બરોબર બરોબર. અહીંથી એમને બિરુદ મળ્યું સરદાર સાહેબને. અને આપણે વાત કરીએ કે સરદાર સાહેબની જે જન્મ કર્મભૂમિ છે, તો એ મતલબ અહીંયા ક્યાં ક્યારથી પછી આમ રહેતા, કેટલા સમયથી?
એ છે ને ઓગણીસો અઠ્યાવીસમાં, એટલે મહાત્મા ગાંધી છે ને તો સાઉથ આફ્રિકામાં સત્યાગ્રહમાં સફળ થઈને અહીંયા આવ્યા.
હમ હમ બરોબર.
એટલે આ લોકોને એમ થયું કે આ પ્રજા ખેડૂત લોકો ઉપર અંગ્રેજ પ્રજાએ બહુ જ કર નાખ્યો.
હમ. એટલે આ વિસ્તારની બારડોલી.
હવે એની આ વિસ્તારની ના, એટલે ખેડૂતો ઉપર જ, પણ આ પ્રજા ઉપર એટલે અહીંના ખેડૂતો ઉપર તો આ કર સીધો નાખી દીધો.
હમ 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 બરોબર.
એટલે આ લોકોને થયું કે ચાલો હવે આ મહાત્મા ગાંધી પાસે જઈએ અને એમને કહીએ કે ચાલો અમારા જોડે, અમે તમારી જોડે સત્યાગ્રહ કરવા તૈયાર છીએ.
હમ હમ હમ
તો સરદાર સાહેબે આવીને એમ કહ્યું, એટલે મહાત્મા ગાંધી એમ કીધું કે અલ્યા ખેડૂતો, તમે અહીંયા આવો,
હમ હમ હમ
તમે મારી પાસે સાબરમતી તો આવ્યા છો, પણ મારો એક મિત્ર અહીંયા આગળ ભદ્રમાં, એટલે અમદાવાદના એક વિસ્તારમાં બહુ જ સારી પ્રેક્ટિસ કરે છે, એ પણ બહુ જ જાણકાર છે કાયદાનો, એ પણ બેરિસ્ટર થયેલા છે, તો તમે એને લઈ જાઓ ને બારડોલી તો સારું પડશે.
બરોબર. હમ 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 હમ
તો કે અમે બારડોલી તો લઈ જઈએ.
હમ
તો સરદાર સાહેબ એમ કીધું અને અહીંની પ્રજાએ એમ કહ્યું કે આ અહીંના ખેડૂતો આ બધો સત્યાગ્રહ કરી શકે ખરા, પણ એ લોકો કર આપી શકે એવા નથી, એટલે સત્યાગ્રહ કરે જ છૂટકો છે એ લોકોને.
હમ હમ બરોબર. હમ
પણ તો કેમ બારડોલી પસંદ કર્યું?
હમ
તો એક એમણે શરત મૂકી સરદાર સાહેબે કે મને પહેલા દરેક થાણા એના બતાવો, મોટા મોટા ગામના.
બરોબર. હમ હમ
તો એના મોટા મોટા ગામના થાણા બતાવ્યા, તો દરેક થાણામાં ખૂન કેસ, પણ બારડોલીનું એક થાણું એવું કે એમાં ખૂન કેસ જ નહીં.
બરોબર. હમ બરોબર.
એટલે સરદાર સાહેબે વિચાર કર્યો કે અહિંસાની પ્રયોગભૂમિ એ બારડોલી જ બની શકે, અને તેથી એમણે બારડોલી પસંદ કર્યું અને અહીંથી સત્યાગ્રહ શરૂ કર્યો.
કે અહીંથી શરૂઆત. હમ બરોબર. હમ હમ બરોબર.
માર્ચ મહિનામાં આ સત્યાગ્રહ શરૂ કર્યો.
હમ
છ જ મહિનામાં, માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ.
હમ હમ
ઓગસ્ટની નવમીએ આ સત્યાગ્રહ ને વિજય મળ્યો.
હમ
પણ કોને કારણે? બહુ જ સુંદર નેતૃત્વ કર્યું સરદાર સાહેબે, અને તેથી આ સત્યાગ્રહ આટલો જલ્દી સફળ થયો, માત્ર છ જ મહિનામાં.
બરોબર. હમ માત્ર છ મહિનામાં જ. હમ હમ
એટલે એક બેન ઊભી થઈ, ભીખીબેન કરીને, અહીંના ગામડાની.
હમ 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 હા
તો એણે કીધું, વલ્લભભાઈ, અમે આજથી તમને વલ્લભભાઈ નહીં કહેવાના, તમે બહુ સરસ નેતૃત્વ કર્યું, બહુ સરસ સરદારી કરી, એટલે અમે તમને આજથી વલ્લભભાઈ નહીં પણ સરદાર કહેવાના.
હમ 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 સરદાર વલ્લભભાઈ પટેલ ત્યારથી નામ આપ્યું.
હા, ને ત્યારથી દુનિયાને એક અભણ બેને આવું સરદાર નામ આપ્યું એમ.
પછી હમ
હા હા.
સાહેબને, બરોબર. પછી લોખંડી પુરુષનું પણ બિરુદ આપવામાં આવેલું છે, તો તમારી દ્રષ્ટિએ મતલબ શું છે?
લોખંડી પુરુષનું, હા, એટલે બહુ જ મનોબળ, બહુ જ લોખંડી જ મનોબળ એમની પાસે, બહુ જ સારા.
હમ હમ હમ
પણ અમને બાળકોને એવું ક્યારેય નહીં લાગ્યું કે આટલા કડક છે.
બરોબર. હમ
એ ફૂલથી એ કોમળ,
બરાબર. હા.
હા.
એટલે અમારે સંસ્કૃતમાં એક વાક્ય છે કે વજ્રાદપી કઠોરાણી પણ મૃદુની કુસુમાદપી, ફૂલથી એ કોમળ એવા સરદાર સાહેબ અમને બાળકોને તો એટલું વાલ કરતા.
હમ. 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 હમ.
અને એમને અહીંયા બાગબાનીનો બહુ શોખ કરવાનો, તો જમીન લીધી ને આજે પણ તમે જોશો ને તો આ સરદાર સાહેબ પાસે શીખ્યા બાગબાની, તે અહીંયા અમે બનાવી.
બરોબર. આ બધી આજે પણ છે બધું એ. હા. હમ. બરોબર.
કેમ કે આ તો ઓગણીસો છાસઠમાં શરૂ કર્યું વિદ્યાલય.
ઓગણીસો છાસઠમાં વિદ્યાલય.
હા, આ તો વિદ્યાલય કાકા સાહેબ કાલેલકરના હાથે શરૂ કર્યું, કેમ કે અહીંયા શિક્ષણ પ્રવૃત્તિ નહોતી આ વિસ્તારમાં, અને કન્યા કેળવણી તો છ ટકા માં.
હમ. હમ હમ. હા. આ વિસ્તારમાં. બરોબર. માત્ર છ ટકા જ.
હા, એટલે મેં વિચાર કર્યો કે કન્યા શિક્ષણનું કામ કરું, અને તેમાંય અંદરના પ્રદેશમાં આદિવાસી વિસ્તારમાં તો શિક્ષણ બહુ ઓછું, અને બીજું કે એ લોકો બિચારા બહુ જ ઓછું ભણેલા અને કદાચ અંધશ્રદ્ધામાં પણ થોડું પડેલા.
હમ. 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 હમ.
એટલે આ બહેનોને હું અહીંયા લઈ આવું અને શિક્ષણ આપું એવું નક્કી કરીને ઓગણીસો છાસઠની પંદરમી જૂને કાકા સાહેબ કાલેલકરના હાથે આ વિદ્યાલય ચાલુ કર્યું.
બરોબર. હા. હમ. અહીં શરૂઆત. હમ. આ વિદ્યાલય છે જે, બરોબર.
હા, હાજી હાજી
ટૂંકમાં આજે સ્વરાજ આશ્રમની આ વિદ્યાલય છે એમની તમે ત્યારે શરૂઆત કરી કન્યા કેળવણીના મતલબ હિસાબે કે કન્યા કેળવણી વધે.
હાજી હા હાજી હા હા
અને આમાં ક્યાંથી જે દીકરીઓ શિક્ષા લઈ રહી છે એ મતલબ ક્યાંથી, કે આ વિસ્તારની જ છે કે ક્યાંથી ક્યાંથી આવેલ છે?
હા. ના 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 ના, એ ડાંગ જિલ્લો, વલસાડ, થોડીક ક્યાં ક્યાંક રડીખડી પણ કચ્છની બહેનો, કેટલીક સૌરાષ્ટ્રની રડીખડી પણ બે ચાર બહેનો, અને વધારે આ આખા વિસ્તારમાં પૂર્વ પટ્ટીની બહેનો.
હમ. હમ. હા. હમ. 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 હમ.
ગુજરાતને એટલી પૂર્વ પટ્ટી મોટી મળી છે કે દુનિયાના આદિવાસી વિસ્તારોમાંનો મોટામાં મોટો વિસ્તાર એ આ જિલ્લાનો અને નર્મદા જિલ્લાનો કહેવાય છે.
હમ. હમ. બરોબર.
તેમાંથી આ બહેનો આવે છે, વલસાડ, વાપીથી તાપી સુધીને.
હમ. વાપીથી તાપી સુધીની બહેનો છે પછી અહીંયા જ એની હોસ્ટેલની વ્યવસ્થા પણ.
હા, બહેનો બહુ આવે અને પૂર્વ પણ બહુ દૂરની અંદરના પ્રદેશની છે, તો તો એને મારે અહીંયા લાવવી પડે, અહીંયા રાખવી પડે અને અહીંયા શિક્ષણ આપવું પડે.
હા. હમ. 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 બરોબર.
એટલે જીવન શિક્ષણની સાથે આ અક્ષર શિક્ષણ એટલે આપણે એનું પણ કામ કરીએ છીએ.
હમ. હમ.
અને એસએસસી બોર્ડ સુધી એ લોકો પરીક્ષા આપી દે એટલે દસમા ધોરણનું પરિણામ પણ આજે લગભગ દસેક વર્ષથી તો સો ટકા જ પરિણામ આ દીકરીઓ આપે છે.
હમ. હમ.
કેમ કે એ લોકો ને આપણે સરસ વંચાવીએ, સમજાવીએ, શીખવાડીએ, એટલે આ શિક્ષણનું સ્તર એ લોકોએ બરાબર જાળવી લીધું છે.
હમ બહુ છે. હમ હમ
અને એ લોકોએ અહીંયા આગળ દસમા ધોરણ સુધી, નવમામાં આવે ને દસમામાં બોર્ડની પરીક્ષા આપે, એમાં પણ ગઈ વખતે સુડતાલીસ દીકરીઓ બેઠી, સુડતાલીસે સુડતાલીસ પાસ, એટલે સો ટકા પરિણામ લાવે છે બહેનો
હમ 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 બરોબર. હા, બધી પાંચ અને મતલબ કે શિક્ષણ પ્રણાલીની આપણે વાત કરીએ તો જે બીજી સ્કૂલ કરતા આમ કઈ અલગ ખરું?
બધી. હા, કે આમાં જુદું. હા, અમારું કામ અમે જાતે કરી લઈએ, જેથી જીવનમાં કંઈક બી કામ કરવાનું આવે તો એ હારી ના જાય.
હા હા. હમ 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 બરોબર.
એટલે એક એ પણ થયું છે કે સમજાવટથી શિક્ષણ આપ્યું એ લોકોને અને જીવન ઉપયોગી શિક્ષણ આપ્યું, એટલે આમાંથી એક પણ બેને આટલા વર્ષમાં ઓગણીસો ને છાસઠમાં શરૂ કરેલું તે આજે આ બે હજાર ને ચોવીસ ચાલે છે, એમાંથી એક પણ દીકરીએ સુસાઈડ નથી કર્યું.
હમ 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 હા.
સમજદારી પણ એની એવી કેળવાય કે આપણે સારા માણસ બનવું, એ અમે ખાસ રાખીએ છીએ.
હમ બરોબર. હમ
મોટા ડોક્ટર બનો કે એવા સ્વપ્ન સેવાને બદલે સારા માણસ બનીએ, પછી ડોક્ટર બનીએ તો સારા ડોક્ટર, વકીલ બનીએ તો સારા વકીલ, શિક્ષક બનીએ તો સારા શિક્ષક.
બરોબર. હા, કારણ કે હમ હમ હે? હા હા, પણ મતલબ પેલા માણસ તરીકે એક કહેવાય ને કે સારું બનવું એમ, બરોબર.
એટલે હા હા સારા, બસ. એમાં સંતોકબેન, મારા પિતા ઉત્તમચંદભાઈ બંને ભાગ લીધો અને એટલું સુંદર ભાગ લીધો ને તો પછી વલ્લભભાઈ પટેલે એવું કીધું કે ઉત્તમચંદ, તું આ આશ્રમને સંભાળી શકીશ અને ભવિષ્યમાં છે ને આ સ્થળ એ ઐતિહાસિક તીર્થ સ્થળ બનશે.
હમ બરોબર. હમ હમ બરોબર. હમ તો યાર.
ઓગણીસો અઠ્ઠાવીસ ના સત્યાગ્રહમાં મારા પિતાજીનું કામ જોયું એટલે એમણે આ કામ સોંપ્યું.
હા, બરોબર, સમજાય. હમ
સ્વરાજ માટે નીકળેલા લોકો રહેશે ક્યાં, એક પ્રશ્ન થયો, કેમ કે એ તો ઘર બાર છોડીને આવેલા.
હા હા, બરોબર.
તો એ લોકોને માટે એમણે પોતે જ આ જમીન લીધી અને હા, અને સ્વરાજ માટે નીકળેલા લોકોનું રહેવાનું સ્થળ તે આ સ્વરાજ આશ્રમ.
હમ હમ આ જમીન જે છે એ. હા હા, તે બસ.
હા, મને છે ને શિક્ષક તરીકે શિક્ષણનો સૌથી સારો પ્રયોગ કરનાર બેન તરીકે મને ઓગણીસો ને નેવ્યાસીમાં રાષ્ટ્ર પ્રમુખના હાથે એ મળ્યું.
હમ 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 હમ
ને એમાં આ
આમ સરદાર સાહેબ જ્યારે આવતા અહીંયા ત્યારે આમ તમે આમ મતલબ કે કેટલી ઉંમર હતી, કેટલા વર્ષના હતા?
ત્યાં એટલે હું બે ત્રણ ચારેક વર્ષની હતી ત્યારથી સરદાર સાહેબને એ લોકો તો સત્યાગ્રહ અહીંયા કરેલો, એટલે મારા જન્મ પહેલેથી અહીંયા આવતા.
હમ હમ બરોબર. તો મતલબ તમને ખ્યાલ છે એ બધું.
અને એમણે આ એકમાત્ર આશ્રમ એવું સ્થાપ્યું છે કે જેણે આ રાષ્ટ્રમાં ઉન્નતિ કરવા માટે એકમાત્ર આશ્રમની સ્થાપના કરી હોય સરદાર સાહેબે તો આ સ્વરાજ આશ્રમની.
હા હા હમ હમ તો હા, સ્વરાજ આશ્રમ. હમ હમ
અને ઓગણીસો ને ઓગણપચાસમાં જ્યારે આવ્યા ત્યારે સરદાર સાહેબ મારા બાપુજીને શું કીધું, ઉત્તમચંદ, હવે મારા શરીરમાં એક ચોર પેસી ગયો છે, એટલે નબળાઈ, એને ચોર કહીએ, અને એટલે મારથી કદાચ અવાય ના અવાય, તો તું અહીંયા બાર એકર જમીન તો પહેલે જ તને લઈ આપી છે, પણ ભવિષ્યમાં આ મોટું તીર્થ સ્થળ બનશે ઐતિહાસિક, તો તું એક બીજી બાર એકર જમીન તને લઈ આપું છું, તે તું અહીંયા આ આ એટલે એક બાર એકર પહેલા લીધેલી, બીજી બાર એકર, એટલે ચોવીસ એકર જમીન એક પણ પોતાને વાપરવા કંઈ પણ વસ્તુ મૂક્યા વગર એમણે જે સમર્પણ કર્યું સરદાર સાહેબે, તે તમને આ આશ્રમમાં જોવા મળે.
હમ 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 હા બરોબર. હા હા. હમ બરોબર. હમ આ વિસ્તારમાં વધારે મતલબ. હમ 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 હમ
અને જેથી અમે બધાને ત્યારે જોયા કે આ રાષ્ટ્ર માટે કેવી રીતે સમર્પિત થઈ જવાય, એટલે અમે લોકોએ પણ એ રસ્તો પકડવાનું પસંદ કર્યું.
હમ હમ બરોબર. હમ હમ
અને તેથી આ વિદ્યાલય બહેનોને શિક્ષિત કરવા માટે તો ખરું જ, પણ રાષ્ટ્રમાં પણ અનપઢ લોકો ના રહી જાય અને એ લોકો પણ થોડા સુસંસ્કૃત બને અને એ લોકો સાથે દોસ્તી કરીને એ લોકોને ભણાવાય તો એ લોકો સરસ ભણી શકે, એવું કરીને આ વિદ્યાલય ચાલુ કર્યું છે બહેનોનું.
હમ બરોબર. હમ હમ બરોબર. બરોબર.
આજે
પછી અ, સ્વરાજ આશ્રમની આપણે વાત કરીએ તો આ વિદ્યાલય સિવાય એમ કઈ કઈ એવી પ્રવૃત્તિઓ હજી આજે પણ મતલબ થઈ રહી છે?
ખાદી પ્રવૃત્તિ થોડી ચાલે છે અને એનું વેચાણ સરસ ચાલે છે.
હમ બરોબર.
બાકી હવે ખાદી પ્રવૃત્તિ તો ઘણી બધી અહીંયા ચાલતી હતી, એ હવે હમણાં થોડી બંધ થઈ ગઈ છે, પણ સરદાર સાહેબનું સ્મારક આ આશ્રમ બનીને રહ્યું છે.
હમ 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 બરોબર.
એનો ખર્ચ પોતે જ કર્યો, પણ એને સંસ્થાને એ મકાન આપી દીધું, બધું જ સંસ્થાને જ આપી દીધું.
બરોબર. હમ હમ છેલ્લે એમને સંસ્થાને સમર્પિત કરી દીધું. હમ હમ
આ આશ્રમ પણ સ્વરાજ આશ્રમ નામ રાખ્યું, નહીં તો સરદાર પટેલ આશ્રમ રાખવું જોઈએ, પણ એની પણ ખ્વાહિશ નહીં એ લોકોને.
હા બરાબર. કે ભાઈ હમ
સમર્પણ અને ત્યાગ એટલે બધી જ વસ્તુનો ત્યાગ, અને એટલે જ એ લોકોનું કામ દીપી નીકળ્યું.
બરાબર. હમ હમ
રાષ્ટ્રને સમર્પિત થઈ ગયેલા લોકો, જેણે પોતાનું અંગત કાંઈ ન ઊભું કર્યું, એમાંના સરદાર સાહેબ બધું રાષ્ટ્ર માટે.
હમ દેશ માટે મતલબ અ, સમર્ હમ
એ ગુજરી ગયા ને ત્યારે લોકો એમ જ કહેતા કે એની પાછળ એક રાષ્ટ્ર ઊભું છે, જે કંઈ કર્યું તે રાષ્ટ્ર માટે જ.
હમ મતલબ દેશ માટે. હમ અને રાષ્ટ્રને બધું સમર્પિત કરી દીધું છેલ્લે પણ. પછી આપણો દેશ જ્યારે આઝાદ થયો ઓગણીસો સુડતાલીસમાં, તો મતલબ ત્યાર પછી ની સ્થિતિ કેવી હતી ને પહેલાંની સ્થિતિ કેવી હતી?
ત્યારે આપણે આ અંગ્રેજ પ્રજાને પ્રેમથી પણ કેવી રીતે કોઈ પણ હથિયાર વગર કેવી રીતે એમને એમના દેશ મોકલીએ તેની ત્યાં સુધી ચિંતન હતું ને એની ભાનગડ ચાલતી હતી.
હમ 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 બરોબર. હમ
પણ તે પછી આ આશ્રમને સરસ બનાવવાનું કીધું સરદાર સાહેબે કે કોઈ પણ જગ્યાએ તૂટી ફૂટી ના પડે, એ ભવિષ્યમાં ઐતિહાસિક તીર્થસ્થળ બનશે એટલે એને બધું સાચવી રાખો, અને અનેક પ્રવૃત્તિથી ધમધમાવી દીધેલું.
હમ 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 તો બા, બીજું કે આપણે નવી પેઢી છે એને તમે આમ શું મેસેજ આપવા માંગો છો?
આપું છો. આ નવી પેઢીએ રાષ્ટ્ર માટે સમર્પણ કરવાનું શીખવું જોઈએ, એ બહુ જરૂરી છે અત્યારે.
હમ હમ
અને આપણે ત્યાં જ પણ રહેનારા લોકો એમાં ન્યાત જાતના ભેદો નહીં, અને બધા એક થઈને આપણે સાથે રહીએ તો એક થઈએ અને નેક થઈએ તો આ રાષ્ટ્રની ઉન્નતિને માર્ગે આપણે જઈ શકીએ અને તો જ આપણા રાષ્ટ્રને ઉન્નત બનાવી શકીએ આપણે.
હમ હમ બરોબર. હમ ચાલ. બરોબર. હમ
એમ એટલા માટે જ સ્ટેચ્યુ ઓફ યુનિટી જે સરદાર સાહેબે ઊભું, અરે મોદી સાહેબે ઊભું કર્યું છે અને સરદાર સાહેબને જે પ્રકાશમાં એ લાવ્યા છે, તો એ આપણે નવી પેઢીને પણ કહીએ કે આ જે ઊભા થઈને આપણને એકતાનું સ્લોગન આપ્યું છે એમની એમના જન્મ દિવસને અને એમના મૃત્યુ દિવસને એકતાનું સ્લોગન આપી જાય છે, તો આપણે બધાએ એક થવાની જરૂર છે.
હમ મોદી સાહેબે. હમ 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 હા, બરોબર છે. હમ હમ હમ
એમણે જો આ છસો ને પાસઠ રાજ્યો એક ના કર્યા હોત તો ચોવીસો વર્ષ પછી પણ એ દેશને આવો એક નહીં બનાવી શક્યા હોત.
હમ હમ બરોબર.
પણ સરદાર સાહેબનું દૂરંદેશીપણું અને એમનું રાષ્ટ્ર માટેનું ત્યાગવાળું જીવન, આ બધું આપણને શીખવાડી જાય છે, જે નવી પેઢીએ શીખવું જોઈએ.
હમ હમ હમ
Bardoli is India,
Bardoli is India. હા
હા, એવો નારો લોકોએ આપ્યો.
હા હા
અને શું નારો, એટલે એ નારાનો અર્થ જ એવો સરસ થાય છે કે ભારતનું બારડોલીકરણ કરો.
હમ
એટલા માટે કે સરદાર સાહેબ જે નેતૃત્વ કર્યું એવું નેતૃત્વ કરો અને દેશને માટે અહિંસાના માર્ગે લડો તો વગર હથિયારે પણ તમે આ દેશને જીતીને આઝાદી અપાવી શકશો. તો એ વાત અહીંયા આગળ ચાલુ થઈ અને એને આચરણમાં મુકાઈ. એ જોઈને આખા ભારતમાં ઠેર ઠેર બધે સત્યાગ્રહો થયા અને દેશને આઝાદી અપાવવામાં ઝડપ પણ આવી અને ભાવ પણ એવો પેદા થયો.
બરોબર. એટલે જ્યારે ચાલુ કર્યું સત્યાગ્રહની એની શરૂઆત થઈ, પછીથી એમ આઝાદ કેટલા સમયે થયો આપણો દેશ?
એ ઓગણીસો અઠ્ઠાવીસ નો આ સત્યાગ્રહ બારડોલી, અને એને લીધે બધે જ્યાં ને ત્યાં બહુ બધા સત્યાગ્રહ થયા.
બરાબર.
જો ઓગણીસો અઠ્ઠાવીસ ના સત્યાગ્રહ થયો ત્યારે પણ પાર્લામેન્ટને લોકોએ અહીંની અહીંના લોકોએ ત્યાંની પાર્લામેન્ટને હલાવી કાઢેલી બ્રિટિશરોની.
બરાબર.
અને એ બ્રિટિશરોની પાર્લામેન્ટને હલાવી તો હલાવી, પણ એમ થયું કે હવે આઝાદી પાસે જ છે.
બરાબર.
કેમ કે ત્યારે જ વિજય તો નવમી ઓગસ્ટે લઈ લીધેલો એ સત્યાગ્રહમાં. છ જ મહિનામાં સત્યાગ્રહ કરીને જીતી લીધો, એટલે ત્યારથી જ નક્કી થઈ ગયેલું કે આઝાદી પાસે જ છે. તો ઓગણીસો અઠ્ઠાવીસ પછી ઓગણીસો ત્રીસ ને દાંડીકૂચ થયું. ત્યારે બાપુ જયારે દાંડીકૂચમાં નીકળ્યા ને સાબરમતીથી, ત્યારે એમણે એક વ્રત લીધું કે કાગડા કૂતરાને મોતે મરીશ પણ સ્વરાજ નહીં મળે તો સાબરમતી આશ્રમમાં પગ નહીં મૂકું.
બરોબર.
તો સરદાર સાહેબે અહીંથી એક કાગળ બાપુને મોકલ્યો કે બાપુ, આ તમે આવી પ્રતિજ્ઞા લીધી ને તમને સ્વરાજ તો નથી મળ્યું, એટલે તમે હવે સેવાગ્રામ આશ્રમ ખોલ્યું, તો તમે એવું કરો કે અહીંના સત્યાગ્રહમાં ભલે તમને એ નહીં મળ્યો હોય પણ તો ગુજરાતને તો તમારો લાભ મળશે નહીં મહાત્મા ગાંધી, તો તમે એવું કરો કે બારડોલી આવવાનું કરો, કેમ કે એ પ્રતિજ્ઞા તમે સાબરમતી આશ્રમ માટે લીધી, સ્વરાજ આશ્રમ બારડોલી માટે નથી લીધી, તો તમે અહીંયા પધારો. તો વિચાર કર્યો મહાત્મા ગાંધીએ, તે પછી કીધું સરદાર સાહેબને, ભલે વલ્લભભાઈ, દસ ડિસેમ્બરથી દસ જાન્યુઆરી દર વર્ષે હું એક મહિનો બારડોલી આશ્રમમાં આવીશ. અને એ રીતે મહાત્મા ગાંધી અહીંયા વીસ વાર આવ્યા છે.
બરોબર. પછીથી પછીના સમયગાળામાં મતલબ આવતા રહેતા વર્ષ.
હા, એટલે ઓગણીસો ને અડતાલીસ સુધીમાં એ વીસ વાર તો અહીંયા આવી ગયેલા. પણ ત્યારથી એમણે ગુજરાતને બારડોલીના માધ્યમથી લાભ આપ્યો. એનો માર્ગ આપણે લીધો.
હા, બરોબર.
હા, એટલે તો ત્યારે તો સરદાર જીવતા જ હતા ને, ત્યારે જ એમણે રાજ્યો બધા લઈને વિલીન કરી દીધું સમજાવટથી, અને કોઈ પણ રીતે પણ રાજાઓને એમ સમજાવ્યું કે તમે રાષ્ટ્રને માટે પણ આ રાજ્યોનું વિલીનીકરણ કરો.
હમ. હમ.
અને ઓગણીસો પચાસમાં એ બધા રાજ્યો વિલીન થયા અને એમણે ભારતને એક બનાવ્યું, અને તે પણ ચોવીસો વર્ષ પછી.
હમ. હમ. ચોવીસો વર્ષ પછી.
પછી હા, એ વલ્લભભાઈ પટેલ, એના જેવો કોઈ બાહોશ, દુરંદેશી, કોઈ નિષ્ઠાવાળો, આવો ત્યાગી અને તેમાંય સૌથી શિરમોર એ એની હિંમત સરદાર સાહેબ.
હા હા. બરોબર. હમ. હા. હા. સરદાર સાહેબે એકતાનો સંદેશ તો આપ્યો, બધાને એક કર્યા, પરંતુ સહકારી ક્ષેત્રની વાત કરીએ તો લગભગ આ વિસ્તારની અંદર હું જોઉં છું તો લગભગ બહુ જૂનામાં જૂની મને જે સહકારી મંડળીઓ છે કે કોઈ પણ સહકારી સંસ્થા છે એ આ વિસ્તારની અંદર વધારે મારા ખ્યાલથી જોઈ છે, તો એમાં તમારું શું કહેવું છે?
હા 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 હા, તો એમાં એ જ મારે તો કહેવાનું આવે છે એમાં કે સરદાર સાહેબે સહકારી પ્રવૃત્તિનો અહીંથી શરૂઆત કરી અને એને લીધે કોઈ એક જ જણ પાસે પૈસો આવી જાય એવું નહીં, વેચાઈ ગયા લોકો, એટલે મૂડીનું વિકેન્દ્રીકરણ કર્યું અને સહકારી પદ્ધતિથી ચલાવવાને કારણે એમાં મૂડીવાદ નહીં ઊભો થયો, લોકશાહી આગળ વધી.
હમ. હમ. બરોબર. હમ. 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 બરોબર. હમ હમ. હમ. બરોબર.
અને તે તમે ખાસ તો ગુજરાતમાં જ જોઈ શકો છો.
હમ. હમ હમ.
બીજે તમે જુઓ તો ખાનગીકરણ બહુ જ છે વેપારમાં અને બધે, પણ અહીંયા આગળ સુગર તો બધી સહકારી સુગરો.
હા. હમ.
હા, પછી હા હા મંડળીઓ બહુ છે, દૂધની પણ એવી સહકારી મંડળીઓ.
સહકારી મંડળીઓ જે ખાતરની તો એ પણ સહકારી. આ હમ. દૂધની મંડળીઓ પણ ગામડે ગામડે છે, મેં જોયું આ વિસ્તારની અંદર દૂધ મંડળી. મતલબ ત્યારથી એમને શરૂઆત કરી સહકારીની.
આ શરૂઆત કરી. હા.
સરસ નિરંજનાબાએ માહિતી આપી એ બદલ ખૂબ સરસ સરદાર સાહેબના જીવનની અને સ્વરાજ આશ્રમ શું છે, સ્વરાજ આશ્રમમાં જે સ્કૂલ ચલાવી રહ્યા છે નિરંજનાબા, તો એમને સંપૂર્ણ એમની જે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.